નમસ્તે વિદ્યાર્થી દોસ્તો, कक्षा-४ વિષય હિન્દી પાઠ એક નઈ રાહ. પાઠનું નામ છે નઈ રાહ. તો અહીંયા તમને અભ્યાસ એકમાં પહચાનીએ, પઢીએ ઓર બોલીએ. તો અહીંયા તમને ચિત્ર આપેલા છે ને તમારે જોવાના છે, વાંચવાના છે અને પછી બોલવાના છે. તો પહેલું ચિત્ર છે પતંગ. તો આપણે એને ગુજરાતીમાં શું કહેશું? પતંગ જ કહેશું. ત્યાર પછીનું ચિત્ર છે તોતા. તો એને આપણે ગુજરાતીમાં શું કહેશું? તો કે પોપટ. ત્યાર પછીનું ચિત્ર છે મોર. મોર છે આપણું રાષ્ટ્રીય પક્ષી છે, તો એને આપણે હિન્દીમાં કહેશું મોર. ત્યાર પછીનું ચિત્ર છે ઘોડા. તો એને ગુજરાતીમાં આપણે ઘોડા જ કહેશું. ત્યાર પછીનું ચિત્ર શેનું છે? તો કે હાથી. તો એને આપણે ગુજરાતીમાં પણ હાથી જ લખીશું. ત્યાર પછી છે ઘર. તો એને ગુજરાતીમાં ઘર લખીશું. ત્યાર પછી છે રથનું ચિત્ર. તો આપણે એને ગુજરાતીમાં પણ રથ જ લખીશું. ત્યાર પછી છે મોટર. તો એને ગુજરાતીમાં શું લખીશું? મોટર. ત્યાર પછીનું પેડ. પેડને આપણે ગુજરાતીમાં શું લખીશું? વૃક્ષ અથવા ઝાડ. ત્યાર પછી છે પપીતા. પપીતા એટલે એને ગુજરાતીમાં શું કહેવાય? પપૈયું. ત્યાર પછી છે ટમાટર. તેને ગુજરાતીમાં આપણે ટમેટું કહીશું. એના પછી છે ડમરું. ડમરું એટલે ડમરું. તો ત્યાર પછી છે ઠઠેરા. તો એને ગુજરાતીમાં આપણે શું કહીશું? કંસારો. ત્યાર પછી છે છાતા. તેને ગુજરાતીમાં શું કહીશું? છત્રી. ત્યાર પછીનું ચિત્ર છે સીડી. તો આપણે એને ગુજરાતીમાં સીડી કહેવાય એને. ત્યાર પછી છે સપેરા. સપેરા એટલે સાપ. ત્યાર પછીનું ચિત્ર થન. થન એટલે આંચળ. ત્યાર પછીના ચિત્રમાં શું આપેલું છે? તો કે યજ્ઞ. એને આપણે ગુજરાતીમાં યજ્ઞ લખીશું. ત્યાર પછીનું છે ચિત્ર ધનુષ. તો એને આપણે ધનુષ લખીશું ગુજરાતીમાં. ત્યાર પછીનું ચિત્રમાં છે ક્ષત્રિય. ક્ષત્રિયને ગુજરાતીમાં શું લખાય? ક્ષત્રિય જ લખાય. ત્યાર પછીનું ચિત્ર છે ઋષિ. તો એને પણ ગુજરાતીમાં ઋષિ જ લખીશું. તો આવી રીતે નીચેના ચિત્ર છે એને હિન્દી અને ગુજરાતીમાં આવી રીતે લખી શકાય. ત્યાર પછીનું છે અભ્યાસમાં બે, દેખકર સહી રૂપ સે લીખીએ. તો બાળ મિત્રો, તમારે અહીંયા નીચેના જે અક્ષર આપેલા છે એને જોવાના છે અને સારી રીતે લખવાના છે. પેલો અક્ષર છે ગ. એમાં ગમાં કેવી રીતે મરોડદાર એવો સરસ મજાનો ગ આપેલો છે એવો જ તમારે ગ નીચે લખવાનો છે અને બે લીટીની વચ્ચે જ લખવાનો છે, લીટીની બહાર ન જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી છે મ.
ન, ર, શ, સ, જ્ઞ, ક્ષ. ત્યાર પછી છે વ, પ, સ, ટ, ઠ, ડ, ઢ, ત, થ, ધ, ઘ, ય, હ, છ, ત્ર અને ઋ. તો આવી રીતે રીતે તમને ત્યાં જે ચિત્ર નામ આપેલા છે એને સારી રીતે લખવાના છે, જોઈને નીચે લખવાના છે. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ અભ્યાસ નંબર ત્રણ. તો અહીંયા પણ તમારે ગુજરાતી ઓર હિન્દી વર્ણો કો સમજીએ, બોલકર પઢીએ ઓર લીખીએ. તો અહીંયા પણ તમારે હિન્દી અને ગુજરાતી વર્ણ આપેલા છે ને સમજવાના છે, બોલવાના છે અને પછી લખવાના છે વાંચીને. તો અહીંયા શું આપેલું છે? તો કે ગુજરાતીમાં અને હિન્દીમાં ગ આપેલું છે. ત્યાર પછી છે ગુજરાતીમાં અને હિન્દીમાં મ. ત્યાર પછીનો વર્ણ છે ન. ત્યાર પછી છે ર. ત્યાર પછીનો અક્ષર સ. ત્યાર પછીનો અક્ષર સ. ઓલો સ કયો હતો? શરણાઈનો, અને આ સ સસલાનો. ત્યાર પછી આવે છે જ્ઞ. તો હિન્દી અને ગુજરાતીમાં બંનેમાં તમારે સાથે લખવાનું છે. ત્યાર પછી છે ક્ષત્રિયનો ક્ષ. હવે તેના પછી આવે છે વ, પછી આવે પ, પછી આવે છે સ. તો સ કયો છે અહીંયા? ષટકોણનો સ. ત્યાર પછી ટ, ઠ, ડ, ઢ, ત, એવી જ રીતે આગળ તો કે થ, પછી ધ, ઘ, ય, હ, છ, પછી છે ત્ર અને છેલ્લે આવે છે ઋ. તો બાળ મિત્રો, આવી જ રીતે તમારે ગુજરાતી અને હિન્દી વર્ણને સમજવાના છે, બોલવાના છે, વાંચવાના છે અને પછી ત્યાં લખવાના છે. હવે અભ્યાસ નંબર ચાર, પહચાનીએ, પઢીએ ઓર બોલીએ. તમારે ચિત્ર જોવાનું છે, વાંચવાનું છે અને પછી બોલવાનું છે. ચાલો આપણે જોઈએ. તો કે અહીંયા તમને ચિત્ર આપેલા છે, એની નીચે નામ પણ આપેલા છે, પણ હિન્દીમાં આપેલા છે, ગુજરાતીમાં આપેલા નથી. તો ચાલો આપણે જોઈએ કે એને ગુજરાતીમાં શું કહેવાય. પેલું ચિત્ર છે તિતલી. તિતલી એટલે પતંગિયું. ત્યાર પછી છે મછલી. મછલી એટલે માછલી. ત્યાર પછીનું ચિત્ર છે બકરી. બકરી એટલે બકરી. ત્યાર પછીના ચિત્રમાં છે કમલ. કમલ એટલે કમળ.
ત્યાર પછીનું ચિત્ર છે તરાજુ. તરાજુ એટલે ત્રાજવું. ત્યાર પછીના ચિત્રમાં છે ગમલા. ગમલા એટલે કુંડું. ત્યાર પછીનું ચિત્ર શેનું છે? તો કે નળ. તો એને ગુજરાતીમાં આપણે નળ કહેશું. ત્યાર પછીના ચિત્રમાં છે ચૂહા. ચૂહા એટલે ઉંદર, ને ગુજરાતીમાં ઉંદર કહેવાય. ત્યાર પછી છે બેલ. બેલ એટલે એને ગુજરાતીમાં બળદ કહેશું. ત્યાર પછીનું ચિત્ર ઉલ્લુ. ઉલ્લુ એટલે ઘુવડ. એના પછીનું ચિત્ર આવે છે ભાલુ. ભાલુ એટલે ગુજરાતીમાં આપણે એને રીંછ કહેશું. ત્યાર પછીનું ચિત્ર શેનું છે? ખરગોશ. ખરગોશને ગુજરાતીમાં સસલું કહેવાય. ત્યાર પછીનું ચિત્ર છે બંદર. બંદર એટલે ગુજરાતીમાં એને આપણે વાંદરો કહેશું. ત્યાર પછી છે કૌવા. કૌવા એટલે કાગડો. ત્યાર પછીનું ચિત્ર આવે છે કેલા. કેલા એટલે કેળું. એના પછીનું ચિત્ર સેબ. સેબ એટલે સફરજન. ત્યાર પછી છે અનાર. અનાર એટલે દાડમ. ત્યાર પછી ફૂલગોભી. ફૂલગોભી એટલે ફુલાવર. એના પછીનું ચિત્ર છે ભીંડી. ભીંડીને ગુજરાતીમાં શું કહેવાય? ભીંડો. ત્યાર પછીનું ચિત્ર લૌકી. લૌકી એટલે દૂધી. ઈમલી. ઈમલી એટલે મોઢામાં પાણી આવી જાય ને, ઈમલી એટલે આમલી, એને ગુજરાતીમાં આપણે આમલી કહીશું. ત્યાર પછી છે ઓખલી. ઓખલી એટલે ખાંડણી, એને ગુજરાતીમાં એમ લખાય. ત્યાર પછી છે ઊન, અને ગુજરાતીમાં આપણે ઊન જ કહીશું. ત્યાર પછી છે ગાજર, તેને ગુજરાતીમાં ગાજર એમ લખાય. ત્યાર પછી છે ત્રિશૂલ, તેને ગુજરાતીમાં ત્રિશૂલ જ લખીશું. ત્યાર પછીનું ચિત્ર ચાંદ, તેને ગુજરાતીમાં ચંદ્ર કહીશું. ત્યાર પછી છે મૂલી. મૂલી એટલે મૂળો. છેલ્લું ચિત્ર છે ચમચ. ચમચ એટલે ચમચી. તો બાળમિત્રો, આવી રીતે તમારે અહીંયા ચિત્રને જોવાના, પછી એનું નામ આપેલું છે હિન્દીમાં, તો એને ગુજરાતીમાં શું કહેવાય તે આપણે લખવાનું છે. પહચાનીએ, પઢીએ ઓર બોલીએ. ચિત્ર જોવાનું છે, વાંચવાનું છે અને પછી બોલવાના છે. હવે ત્યાર પછીનું ચિત્ર છે જહાજ, તો એને આપણે જહાજ જ કહીશું. આમ તો કેરી. નાક, તો એને ગુજરાતીમાં નાક કહીશું. ત્યાર પછી છે હલ, એટલે એને ગુજરાતીમાં હળ કહીશું. ત્યાર પછીનો શબ્દ છે, ચિત્ર છે રેલ, તો એને આગગાડી કહીશું. ત્યાર પછી છે ગુલાબ, તો એને ગુજરાતીમાં ગુલાબ કહીશું. અને ત્યાર પછીનું ચિત્ર છે દરજી, તો દરજીને ગુજરાતીમાં દરજી એમ જ લખાય. હવે ત્યાર પછી અભ્યાસ પાંચ, દેખકર સહી રૂપ સે લીખીએ. ઉપર તમને આપેલા છે જે શબ્દ અક્ષર તે તમારે નીચે જોવાના, ઉપર જોઈ અને પછી નીચે બે લીટીની અંદર લખવાના છે. તો પેલો અક્ષર કયો છે? ક. ત્યાર પછી ખ, ત્યાર પછી ચ, તેના પછી જ, એના પછી ઈ, તેના પછી ઝ, એના પછી ફ, એના પછી હણ, તેના પછી બ, એના પછી ભ, ત્યાર પછીનો અક્ષર લ, ત્યાર પછી છે ઉ, એના પછી આવે અ, તેના પછી દ અને એના પછી છેલ્લે આવે છે એ. તો આવી રીતે તમારે જોઈ અને સારી રીતે લીટીની અંદર જ શબ્દ એટલે કે અક્ષર લખવાના છે. અભ્યાસ નંબર છ. તો બાળ મિત્રો, અહીંયા તમારે ગુજરાતી ઓર હિન્દી વર્ણો કા અંતર સમજીએ ઓર લીખીએ. તો અહીંયા તમારે ગુજરાતી અને એનો હિન્દીનો અક્ષર શું થાય તે સમજવાનું છે અને પછી લખવાનું છે. તો અહીંયા તમને જેમ આપેલું છે એવી જ રીતે તમારે સામે લખવાનું છે. તો પહેલાં શું આપેલું છે? તો કે ક, તો હિન્દીમાં અને એની સામે ગુજરાતીમાં આપેલું છે, એની સામે હિન્દીમાં ક લખવાનું છે. ત્યાર પછી ખ, તો હિન્દીમાં પણ એને આપણે ખ લખવાનો છે. ત્યાર પછી છે ચ, ત્યાર પછી જ, ત્યાર પછી આપેલો છે ઈ, એના પછી ઝ, એના પછી ફ, એના પછી એ. આવી રીતે હિન્દી અને ગુજરાતીના તમારે વર્ણ લખવાના છે. એના પછી આવે છે હણ, તો હિન્દીમાં કેમ લખાય અને ગુજરાતીમાં પણ કેમ લખાય એનું અંતર આપણે સમજવાનું છે. ત્યાર પછી ગુજરાતીમાં બ, તો એની સામે હિન્દીમાં કેમ લખાય તે બ પણ તમારે લખવાનો છે, આપેલો જ છે એવી રીતે તમારે સામે લખવાનો છે. ત્યાર પછી છે ભ, ત્યાર પછી લ, એના પછી છે ઉ, તેના પછી અ, તેના પછી આપેલો છે દ ને એના પછી આપેલો છે ઐ. તો આવી રીતે તમારે ગુજરાતી અને હિન્દી વર્ણનું અંતર સમજી અને પછી સામે લખવાના છે. હવે ત્યાર પછી આપણે કોયડો જોઈએ. યોગ્યતા વિસ્તાર બુઝો. બિના પંખ હી ઉડ જાતી, એટલે કે એને કોઈ પાંખ નથી તો પણ તે ઉડે છે. બાંધ ગલે મેં ડોર, એટલે એના ગળામાં દોરી બાંધી દે. ખીચો તો ઉપર ચઢ જાતી, આપણે ખેંચીએ તો એ ઉપર ચડી જાય. રહે હાથ મેં છોર, એટલે કે આપણા હાથમાં એનો દોરો એટલે રહે છે. તો એને શું કહેવાય? તો કે આપણે એને પતંગ કહેશું. तो बाल दोस्तों, आज हमने पाठ एक के बारे में जाना। अगले वीडियो में हम पाठ दो के बारे में पढ़ेंगे। तब तक के लिए जय हिंद, जय भारत।